વિચાર ક્રાંતિ ન્યૂઝમાં આપનું હાર્દિક. આજ રોજ તારીખ 10 11 2025ના રોજ ગુજરાત પ્રદેશ ભાજપના નવનિયુક્ત પ્રમુખ શ્રી જગદીશ વિશ્વકર્માજીનો અભિવાદન સમારોહ યોજાયો. આ યાત્રાની શરૂઆત યાત્રાધામ ફાગવેલથી કરવામાં આવી હતી. ત્યાં પણ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ મહુધા, વડથલ, નડિયાદ અને યોગી ફાર્મ ખાતે વિરાટ સંમેલન અને અભિવાદન સમારોહ યોજાયો હતો.
વચ્ચે કેમેરો બહુ મોટો પડતો આવે બાપા. પેલું થોડો કેમેરો કેમેરો કેમેરો, અરે આમનો મોટો કેમેરો.
ભાઈ, હાલો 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 હાલો.
થકી 2047માં વિકસિત ભારતનું સપન સાકાર કરવાના ભગીરથ કાર્યમાં આપ સૌનો સંપૂર્ણ સહયોગ પ્રાપ્ત થઈ રહ્યો છે. આનંદ અને ગૌરવની બાબત છે. નગરપાલિકાઓ, તાલુકા જિલ્લા પંચાયતો, સરપંચ સહિત તમામ સ્તરે સહકારી ક્ષેત્રે પણ ભારતીય જનતા
હા, કશો વાંધો નહીં, પછી કરજો. આદરણીય પ્રદેશ અધ્યક્ષશ્રીનું સ્વાગત અભિવાદન થઈ રહ્યું હોય. ગુજરાત સરકારના મંત્રી
ઠક્કર બાપા નગરમાં બૂથ કાર્યકર્તાથી રાજકારણમાં પ્રવેશ મેળવી સંગઠનથી લઈને સરકાર સુધીના વિવિધ સ્તરે હાર્દિક સ્વાગત કરું છું. સરદાર વલ્લભભાઈ પટેલ, પૂજ્ય રવિશંકર મહારાજ, ઇન્દુલાલ યાજ્ઞિક, કવિ રાજેન્દ્ર પાટીલ.
પ્રદેશના ઉપાધ્યક્ષ માન્ય શ્રી ગોરધનભાઈ ઝડફિયા, આપણા જિલ્લાના પ્રભારી મંત્રી માન્ય શ્રી રમણભાઈ સોલંકી, આપણા ખેડા જિલ્લાના મૌનાના ધારાસભ્ય, સરકારના રાજ્ય સરકારના મંત્રી માન્ય શ્રી સંજયસિંહજી, સન્માનીય સૌ ધારાસભ્યશ્રીઓ, ડેરી અમૂલ ડેરીના ચેરમેનશ્રી, મંચસ્થ સૌ પૂર્વ અધ્યક્ષશ્રીઓ, પૂર્વ મહામંત્રીશ્રીઓ, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, સંગઠનના સૌ હોદ્દેદારશ્રીઓ, સન્માનીય સંતગણ અને વિશાળ સંખ્યામાં ઉપસ્થિત ખેડા જિલ્લાના
આપણા પ્રદેશ અધ્યક્ષ એવા જગદીશ વિશ્વકર્મા સાહેબ, ઉપાધ્યક્ષ શ્રી ગોરધન ઝડફિયા સાહેબ, જિલ્લાના પ્રમુખ નૈનાબેન, ધારાસભ્ય શ્રી લોકપ્રિય ધારાસભ્ય નડિયાદ એવા પંકજભાઈ દેસાઈ સાહેબ, પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી એવા અર્જુનસિંહ ચૌહાણ સાહેબ, આ જિલ્લાના પ્રભારી એવા રમણભાઈ સોલંકી, ધારાસભ્ય રાજેશભાઈ ઝાલા, કલ્પેશભાઈ બકાભાઈ તેમજ સૌ મંચસ્થ મહેમાન.
મેં એટલા માટે જ કીધું, આધ્યાત્મિક ચેતના એટલે ખેડાના ડાકોરના ઠાકોરને પણ મનથી નમન કરું છું. અહીંયા આવ્યો એટલે ભગવાન સ્વામિનારાયણના દર્શન કરવા જે આવવામાં 2-3 મિનિટ 5 મિનિટ જે મોડું થયું, ઉતરતા ઉતરતા કોઠારી સ્વામી એવું કીધું કે તમારે જે કલાક દોઢ કલાક કાર્યકર્તા વચ્ચે ગાળવાનો, તમે સંધ્યા પછી ખાશો ને એવી કોઠારી સ્વામીને ખબર છે. એટલે મને કે જેમ શબરી માતાએ જેમ લીંબુ વીણીને ભગવાન રામને એઠા ચખાડીને ખવડાવે કે લીંબુ એટલે બોર ખાટા ના નીકળે, એવી જ રીતે કોઠારી સ્વામી પોતે જાતે મંદિરમાં આવતા હરિભક્તો માટે જાતે લીંબુ લે, લીંબુનો શરબત બનાવવામાં એટલી ચીવટતા રાખે. એ લીંબુનું પાણી એમણે મને જે બનાવ્યું હતું એમના હાથથી ઉતરતા ઉતરતા મને કે એક ઘૂંટડો પી અને પછી જાઓ. આને કહેવાય એક માતૃપ્રેમ, સંત પ્રેમ. મિત્રો, એ દર્શન મને આજે અહીંયા ખેડામાં જોવા મળ્યા છે.